વાવ-થરાદ જિલ્લાના વાવ તાલુકા મથકે આવેલી પ્રાથમિક શાળા નંબર એક દ્વારા ઉત્તરાયણ પર્વ નિમિત્તે પતંગ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. વાવના ખારી મેદાનમાં યોજાયેલા આ કાર્યક્રમમાં શાળાના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. શાળા પરિવારે તમામ બાળકોને પતંગ અને દોરી પૂરી પાડી હતી. વહેલી સવારથી જ બાળકો રંગબેરંગી પતંગો સાથે ખારી મેદાનમાં ઉમટી પડ્યા હતા. આકાશમાં ઉડતી પતંગોએ વાતાવરણને ઉત્સવમય બનાવી દીધું હતું, જ્યાં બાળકો એકબીજાને પ્રોત્સાહિત કરતા અને આનંદપૂર્વક પતંગ ઉડાવતા જોવા મળ્યા હતા. શાળાના સંચાલકોના જણાવ્યા અનુસાર આ કાર્યક્રમનો મુખ્ય હેતુ બાળકોમાં ભારતીયસંસ્કૃતિ, પરંપરા અને ઉત્સવો પ્રત્યે પ્રેમ વધારવાનો હતો. ઉત્તરાયણ જેવા લોક ઉત્સવ દ્વારા બાળકોમાં સહકાર, ભાઈચારો અને આનંદની ભાવના વિકસે તે માટે આયોજન કરવામાં આવ્યું હતું. પતંગ ઉત્સવ દરમિયાન બાળકોની સુવિધા અને સુરક્ષાને વિશેષ મહત્વ અપાયું હતું. પતંગ ઉડાવતી વખતે રાખવાની સાવચેતી અંગે બાળકોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ ઉપરાંત બાળકો માટે ભોજનની પણ વ્યવસ્થા કરાઈ હતી, જેનાથી બાળકોમાં વધુ આનંદ જોવા મળ્યો હતો. શાળા પરિવાર, શિક્ષકો અને સ્ટાફ સહયોગથી આ પતંગ ઉત્સવ સફળતાપૂર્વક સંપન્ન થયો હતો. કાર્યક્રમના અંતે બાળકોના ચહેરા પર દેખાતી ખુશી, ઉત્સાહે સમગ્ર આયોજનને યાદગાર બનાવ્યું અને સ્થાનિક લોકો દ્વારા પણ શાળાની આ પહેલને સારો પ્રતિસાદ જોવા મળ્યો હતો.
ઉત્તરાયણના એક દિવસ પૂર્વે વાવ એક પગાર કેન્દ્ર શાળામાં ઉત્તરાયણની ઉજવણી કરવામાં આવે છે. આજને જિલ્લા પંચાયત દ્વારા સવારની સ્કૂલ રાખવામાં આવેલી છે અને વાવ એક પ્રાથમિક શાળાના તમામ બાળકો હર્ષોલ્લાસ સાથે ઉત્તરાયણ પર્વની ઉજવણી કરી રહ્યા છે. બધા જ બાળકોને પતંગની ભેટ આપવામાં આવી છે, અલ્પાહાર આપવામાં આવ્યો છે અને ખૂબ આખા સ્ટાફ પરિવાર સાથે અને બાળકો સાથે ઉત્તરાયણ પર્વની ઉજવણી બાળકો કરી રહ્યા છે.